શિક્ષણની વાતો કરતી સરકાર માટે શરમજનક સ્થિતિ. ડીસાની શાળામાં શિક્ષિકા પાંચ વર્ષથી ગેરહાજર, ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી. રાજ્યમાં શિક્ષણના સ્તરે ઊંચે લાવવાની વાતો કરતી સરકાર માટે એક શરમજનક સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં છેલ્લા પાંચ વર્ષથી એક શિક્ષિકા ગાંધીનગર ખાતે ફરજ બજાવતા હોવા છતાં ડીસાની પ્રાથમિક શાળામાંથી પગાર મેળવી રહ્યા હોવાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે અને આ કિસ્સાને પગલે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે અને આક્રોશિત ગ્રામજનોએ આજે શાળાને તાળાબંધી કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં પીટીસી શિક્ષિકા ઉર્મિલાબેન ધનેશી રાજપૂત છેલ્લા પાંચ વર્ષથી ગાંધીનગર ખાતે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ફરજ બજાવી રહ્યા છે. આશ્ચર્યજનક બાબત એ છે કે તેઓ ગાંધીનગર ફરજ બજાવતો હોવા છતાં તેનો પગાર ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાંથી ચૂકવવામાં આવે છે. સતત પાંચ વર્ષથી શાળામાં તેમની ગેરહાજરીને કારણે ધોરણ એકથી પાંચમાં અભ્યાસ કરતા બાળકોનું ભવિષ્ય અંધકારમય બન્યું છે, કારણ કે તેમના વર્ગમાં કોઈ શિક્ષક જ ઉપલબ્ધ નથી. આ મામલે ગ્રામજનો દ્વારા તાલુકા કક્ષાથી લઈને ગાંધીનગર અને મુખ્યમંત્રી કાર્યાલય સુધી અનેક રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર દ્વારા શિક્ષક સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આખરે ગાંધીનગર નાયબ નિયામક પ્રાથમિક શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને શિક્ષિકા ઉર્મિલાબેન રાજપૂતને ગાંધીનગર ખાતેની ફરજ પરથી મુક્ત કરીને તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગેનાજી ગુડિયા પ્રાથમિક શાળામાં પરત મૂકવાનો હુકમ કર્યો હતો. પરંતુ નાયબ નિયામકના આદેશ છતાં શિક્ષિકા ઉર્મિલાબેન રાજપૂત હજુ સુધી શાળામાં હાજર થયા જ નથી, જે સરકારના હુકમની સરે આમ અવગણના સમાન છે. આનાથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અભ્યાસ માટે આવતા બાળકો શિક્ષિકાની ગેરહાજરીને કારણે શિક્ષણથી વંચિત થઈ રહ્યા છે, જેના કારણે તેમનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. આ શરમજનક સ્થિતિથી કંટાળીને આજે મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભેગા મળીને ભારે આક્રોશ સાથે શાળાને તાળાબંધી કરી હતી. ગ્રામજનોએ પોતાના બાળકોને શાળામાંથી પાછા લઈ લીધા હતા અને ચીમકી ઉચ્ચારી કે જ્યાં સુધી આ શિક્ષિકા શાળામાં હાજર નહીં થાય અથવા તો તેઓ રાજીનામું આપીને ગાંધીનગર ખાતે જ ફરજ બજાવે, જેથી અન્ય શિક્ષકની માંગણી કરી શકાય, ત્યાં સુધી તેઓ પોતાના બાળકોને શાળામાં નહીં મોકલે. એટલું જ નહીં, જો આ સ્થિતિ ચાલુ રહેશે તો તેઓ શાળામાંથી એલસી કઢાવીને બાળકોને અન્ય શાળામાં મોકલવાની પણ તૈયારી દર્શાવી છે. અને આ સમગ્ર મામલે શાળાના આચાર્ય અમિતભાઈ પટેલે જણાવ્યું હતું કે આ શિક્ષિકા મુદ્દે ગ્રામજનો દ્વારા અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીથી લઈને ગાંધીનગર સુધી રજૂઆતો કરવામાં આવી છે. નાયબ શિક્ષણ નિયામકે હુકમ કર્યો હોવા છતાં આજ દિન સુધી ઉર્મિલાબેન શાળામાં હાજર થયા જ નથી અને એના જ કારણે બાળકોને અભ્યાસ અને શિક્ષણ મળતું નથી અને તેમનું જીવન અંધકારમય જોવા મળી રહ્યું છે.
ગ્રામજનોની માંગણી છે કે સત્વરે આ શિક્ષિકા શાળામાં હાજર થઈને નિયમિતપણે બાળકોને શિક્ષણ આપે. શિક્ષણ વિભાગમાં આ ઘટનાથી ખળભળાટ મચી ગયો છે અને હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર આ સરકારના હુકમનું પાલન ન કરનાર શિક્ષિકા સામે કડક કાર્યવાહી કરી તેમને બરતરફ કરશે કે કેમ. અને આ કિસ્સો રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થાની ઊંડી ખામીઓ અને સરકારી તંત્રની બેદરકારીને ઉજાગર કરે છે. Bureau chief Hargovind Chauhan, Banaskantha.
મારું નામ માળી ઈશ્વરજી સોગાજી, ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળા. બેનનું નામ છે ઉર્મિલાબેન ધનેશભાઈ રાજપૂત. એ બેનને વારંવાર રજૂઆતો કરતો કલેક્ટર સુધી રજૂઆત કરી છે, છતાં બેન હાજર થતા નથી. બહુ સરકારનો કોઈ હાથ ભેળો હોવો જોઈએ એવી એવી વાત છે. એટલે બેનને હાજર ના થાય તો અમારા છોકરા આટલા રખડી પડે તો ભલે રખડી પડે, પણ અમે તાળું ખોલશો નહીં. અને સરકારને અમારા છોકરો વિશે જે વિચારવું હોય એ વિચારે. અમે આજ તાળું ખોલશો નહીં. છોકરા અમારા ભલે રખડે, સરકાર અમારા તરફથી જે વિચારવું હોય વિચારી લે.
મારું નામ માળી સુરેશકુમાર બુધરાજી છે. હું એસએમસીનો અધ્યક્ષ છું અહીંયા પ્રાથમિક શાળામાં. અને ઉર્મિલાબેનને બે હજાર વીસથી અહીંયા હાજર થતા નથી અને અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે. અમે વારંવાર રજૂઆત કરી છે, પણ છતાં પણ બેન આવવા તૈયાર નથી. પણ બેન પગાર અહીંયાથી લે છે અને નોકરી ફરજ બીજે બજાવે છે. એના માટે અમે સ્કૂલને તાળું મારીએ છીએ કે અમે જ્યાં સુધી ઉર્મિલાબેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે એને તાળું ખોલશો નહીં. એમને ના આવવું હોય તો બીજા શિક્ષકની અહીંયાથી રાજીનામું આપે તો અમે બીજા શિક્ષકની અહીંયા રજૂઆત કરીએ, એ અમારી દરખાસ્ત છે.
મારું નામ ભરતભાઈ ગેલોત છે. હું ગેનાજી ગોળિયાનો છું. ગેનાજી ગોળિયાની અંદર મારી શાળાની અંદર પાંચસોથી છસો છોકરા છે અને શિક્ષકો બહુ ઓછા છે. અને ઉર્મિલાબેન કરીને અહીં શિક્ષક જે ફરજ બજાવે છે એ લગભગ બે હજાર વીસ પછી અહીંયા આવ્યા જ નથી. તો આ બાળકો છે એમનું જે અહીંયા પૂરું શિક્ષણ મળતું નથી, બરોબર? અને શિક્ષક બે કે ત્રણ છે અને બાળકો વધારે છે, છતાં અહીંયા કોઈ શિક્ષણ મળતું નથી. અને બેન અત્યારે ઉર્મિલાબેન ક્યાં છે એ કોઈ પતો નથી. અમે વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ અમને કોઈ જવાબ મળ્યો નથી. એના માટે અમે ગામ લોકો બધા ભેગા મળી અને આ અમે લોક માર્યું છે. અને આ લોક જ્યાં સુધી બેન હાજર નહીં થાય ત્યાં સુધી આ લોક ખોલવાના નથી.
મારું નામ રમેશકુમાર જગાજી, ગેનાજી ગોળિયાનો રહેવાસી છું. આ ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં બે હજાર વીસથી ઉર્મિલાબેન હાજર થતા નથી. આ ક્યાં કઈ શાળામાં ફરજ બજાવે કોઈને ખબર નથી. અમારા છોકરાઓનું શિક્ષણ છસો છોકરોનું બગડે છે.
એકથી પાંચ ધોરણના શિક્ષક છે. મૂળ પાયાનું ભણતર બગડવાના કારણથી અમે વારંવાર રજૂઆત કરી છે, છતાં કોઈ શિક્ષકે અહીંયા અમને જવાબ આપ્યો નથી. અમે આગળ રજૂઆત કરો તો પણ એ ઓર્ડર કરે છતાં કોઈ શિક્ષક માનવા તૈયાર નથી. આનાથી કંટાળી અને અમારા છોકરાઓને અમે બીજી સ્કૂલમાં દાખલ કરવા અમે એલસી લેવા આવેલા છીએ. અહીંયા શાળામાં લોક માર્યો છે. અમે એનું તાત્કાલિક ધોરણને પાંચ દિવસની અંદરમાં લેવામાં નહીં આવે તો અમે અમારા છોકરાઓનો એલસી લઈ અને બીજા સ્કૂલમાં પ્રાથમિક અહીંયા બંધ કરાવીશું, આંદોલન ચાલુ રહીશ. એવો મારી પ્રાર્થના છે કે તાત્કાલિક જ્યાં બને ત્યાં સુધી અમારું છોકરોનું ભવિષ્ય જાણી અને તાત્કાલિક પગલાં લેવા વિનંતી.
ઓકે સાહેબ, આજે ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં વાલીઓએ તાળાબંધી કરી છે, શું કારણ છે?
આજે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સવારે ગામના વાલીઓ બધા ભેગા થઈને અહીંયા આવેલા છે. આવ્યા પછી મેં એમના આવવાનું કારણ પૂછ્યું તો એમનું કહેવું એવું છે કે ઘણા સમયથી અમારી શાળાના એક શિક્ષિકા બેન ઉર્મિલાબેન ધનેશી રાજપૂત એ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે પ્રતિનિયુક્તિથી ફરજ બજાવે છે. એના કારણે અહીંયા એક શિક્ષકની ઘટ છે. તો વાલીઓનું કહેવું છે કે જ્યાં સુધી બેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે હવે અમારા બાળકોને શાળામાં મોકલીશું નહીં અને અમે શાળાને તાળાબંધી કરીશું. મેં ગામના જે વડીલો હતા, ગામના વાલીઓ હતા, એમને ખૂબ જ ભારપૂર્વક વિનંતી કરી, એમને ઘણા સમજાવ્યા, પરંતુ એ માન્યા નથી અને ન છૂટકે એ લોકો પોતાના બાળકોને ઘરે લઈ ગયા છે અને શાળાને આજે તાળાબંધી મારી છે. નિયમ અનુસાર જે કાર્યવાહી થતી છે એ પ્રમાણે હું મારી ઉપલી કચેરીએ જાણ કરીશ. હજુ પણ મારા પ્રયત્નો ચાલુ છે કે હું વાલીઓને સમજાવું અને બાળકોનું શિક્ષણ ન બગડે. હું વિદ્યાર્થીઓને ઘરે ઘરે જઈ એમની સાથે મીટ અત્યારે જઈને એમની મુલાકાત કરીશ અને એમને સમજાવવાનો સો ટકા પ્રયત્ન કરીશ કે બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને એ માટે તમે બાળકોને રેગ્યુલર શાળામાં મોકલો અને બાળકોનું અહિત ન થાય એ આપણે ધ્યાન રાખવાનું છે. રહી વાત બેનની, તો જે કાયદેસરની કાર્યવાહી થવાની હશે એ અમારી કચેરી કરશે અને એ માટે જે પણ કરવાનું થશે અથવા તો જે પણ મારે ભાગે કામ આવશે એ હું કરવા માટે પ્રતિબદ્ધ છું. ધન્યવાદ.